મિત્રો, આ કાળઝાળ ગરમીમાં કેરીનો રસ કોને વાલો નથી હોતો? એમ કહેવાય છે કે તમે કેરી નથી ખાધી તો કશું જ નથી ખાધું. તો ચાલો આજે જાણીએ ફેક્ટરીમાં મેંગો ડ્રિંક એટલે કે કેરીનું ઠંડુ પીણું કેવી રીતે બને છે. મિત્રો, મેંગો ડ્રિંક બનાવવાની શરૂઆત ઝાડમાંથી કેરી તોડીને કરવામાં આવે છે, પરંતુ તમને એ પણ ખબર હશે કે કેરીઓ અનેક પ્રકારની આવે છે અને કેરીનું કોલ્ડ ડ્રિંક્સ બનાવવા માટે હાફૂસ અને તોતાપુરી કેરીની પસંદગી કરવામાં આવે છે. આંબા ઉપર આવેલી કેરી જ્યારે સારી રીતે પાકી જાય છે ત્યારે તેને તોડવામાં આવે છે અને એ કામ બિલકુલ સરળ નથી. જો ઝાડને આજુબાજુ કે નીચે લાગેલી હોય તો તો તેને સરળતાથી તોડી શકાય, પરંતુ ઊંચાઈ પરની કેરી તોડવા માટે પિકિંગ સ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે. તેની સાથે એક કટર પણ જોડાયેલું હોય છે, જેથી આપણે સરળતાથી કેરી તોડી શકીએ. જે પછી બધી કેરીઓ ભેગી કરીને કેરીમાં લાગેલી ડાળખીઓને તોડવામાં આવે છે. આ કામ ખૂબ જ સાવધાનીથી કરવું પડે છે, કારણ કે કેરીને તોડવાની સાથે જ તેમાંથી ખતરનાક એસિડ નીકળે છે. જો તે તમારી ત્વચા પર પડે તો તેને બાળી પણ શકે છે અને જો તે કેરી પર પડે તો કેરીને પણ બગાડી શકે છે. તેથી મોજા પહેરીને કાળજીપૂર્વકની કેરી સાથે લાગેલી ડાળખીઓને તોડવામાં આવે છે અને તરત જ કેરીને પાણીમાં નાખવામાં આવે છે, જેથી એસિડની અસર દૂર થઈ જાય. આ પછી કેરીને ફેક્ટરીમાં મોકલવામાં આવે છે, જ્યાં પહેલા તેનું લેબ ટેસ્ટિંગ કરવામાં આવે છે. પછી તેને સોર્ટિંગ કન્વેયરમાં મોકલવામાં આવે છે, જ્યાં ખરાબ અને દબાયેલી કેરીને હાથની મદદથી અલગ કરવામાં આવે છે. સોર્ટિંગ કર્યા પછી તેને પ્રાથમિક સફાઈ માટે મોકલવામાં આવે છે, જ્યાં તેને પાણીથી સારી રીતે સાફ કરી ફરીથી ફૂડ વોશરમાં સાફ કરવામાં આવે છે, જેથી બાકીની ગંદકી પણ સાફ થઈ જાય. ત્યાર પછી આ કેરીને કટિંગ કન્વેયર પર મોકલવામાં આવે છે અને કન્વેયર પરની કેરીઓને ત્યાં ઉભેલા કામદારો છરીની મદદથી થોડી કાપી નાખે છે, જેનાથી મશીનમાં કેરીની ગોટલીને અલગ કરવાનું સરળ બની શકે. અને આ પછી કેરીને પલ્પ પર મશીન મોકલવામાં આવે છે, જ્યાં કેરીમાંથી પલ્પ અલગ થઈ જાય છે અને ગોટલી અને છાલ પણ અલગ થઈ જાય છે, જેને કન્વેયરની મદદથી બહાર કાઢી નાખવામાં આવે છે. હવે કેરીના પલ્પને એક ટાંકીમાં ભેગું કરવામાં આવે છે, જેને ફિલ્ટર મશીનમાંથી પસાર કરવામાં આવે છે, જે પલ્પમાં હાજર ફાઇબર અને અન્ય કણોને અલગ કરે છે. આ પછી તેને પેસ્ચ્યુરાઇઝેશન પ્રક્રિયા માટે ટાંકીમાં મોકલવામાં આવે છે. ત્યાં તેને 90થી 95 ડિગ્રી સેલ્સિયસ પર 15થી 20 સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે અને પછી તરત જ ઠંડુ કરવામાં આવે છે. આ પ્રક્રિયા દ્વારા પલ્પમાં હાજર તમામ બેક્ટેરિયા નાશ પામે છે અને પલ્પ ઘણા સમય સુધી સારો રહે છે. આ પલ્પ બીજું કંઈ નથી, પરંતુ કેરીના રસની જાડી પેસ્ટ હોય છે. પછી આ પલ્પને એક ટાંકીમાં ભરીને સંગ્રહિત કરવામાં આવે છે. ત્યારબાદ ફેક્ટરીમાં જ વોટર ફિલ્ટરેશન પ્લાન્ટ દ્વારા પાણીને ફિલ્ટર કરવામાં આવે છે અને ફિલ્ટર કરેલા પાણીનો પોતાનો કોઈ પણ સ્વાદ હોતો નથી. ત્યારબાદ ખાંડનું સોલ્યુશન બનાવવામાં આવે છે, જેના માટે ઉચ્ચ ગુણવત્તાવાળી ખાંડને એક ટાંકીમાં નાખવામાં આવે છે, જ્યાં તેને શુદ્ધ પાણીમાં ભેળવીને ઉકાળવામાં આવે છે. જ્યારે ખાંડનું સોલ્યુશન બની જાય છે ત્યારે તેને ગાળીને ઠંડુ કરવામાં આવે છે.
આ પછી કેરીનો પલ્પ અને ખાંડને સોલ્યુશનને મોટી મિક્સિંગ ટાંકીમાં મશીનની મદદથી સારી રીતે મિક્સ કરવામાં આવે છે. આ પછી તેમાં સાઇટ્રિક એસિડ નાખવામાં આવે છે, જેના કારણે તેમાં થોડી ખટાશ આવી જાય છે અને સાથે જ એમાં થોડી માત્રામાં પ્રિઝર્વેટિવ્સ પણ ઉમેરવામાં આવે છે, જેના કારણે આ કોલ્ડ ડ્રિંક્સ લાંબા સમય સુધી સારું રહે છે. પછી તેને એક રૂપી ગરમ કરી અને પેસ્ચ્યુરાઇઝેશનની પ્રક્રિયા માટે મોકલવામાં આવે છે. આ પ્રક્રિયા દ્વારા આ ઠંડા પીણામાં હાજર તમામ બેક્ટેરિયા નાશ પામે છે અને હવે આપણું મેંગો જ્યુસ બિલકુલ તૈયાર છે બોટલ ભરવા માટે. ત્યાર પછી આ બોટલને આપણે નજીકના શોપ પરથી ખરીદી શકીએ છીએ. જો મિત્રો, તમને પણ કેરીનો રસ પસંદ હોય તો વિડીયો તમારા મિત્રોને શેર જરૂર કરજો.